તો જામનગરમાં શહેરમાં વાહનો વધ્યા છે પણ નવા પાર્કિંગ તો બન્યા જ નથી, જેથી પાર્કિંગ અને ટ્રાફિકનો પ્રશ્ન હવે પણ પેચીદો બની ગયો છે. જામનગર મનપા સુવિધાઓનો પૂરી પાડવામાં ઊણી ઉતરી છે. જામનગરના મોટા ભાગના કોમ્પ્લેક્ષમાં પાર્કિંગની સુવિધા છે, છતાં લોકો બહાર ગાડી પાર્ક કરે છે. તો ઘણા કોમ્પ્લેક્ષમાં પાર્કિંગની સુવિધા અને વ્યવસ્થા નથી. ઘણા એવા પણ કોમ્પ્લેક્ષ છે જેમાં પાર્કિંગની જગ્યાએ દબાણ થયું છે. તંત્ર ધારે તો પણ આ દબાણ હટાવી શકે એમ નથી. શહેરમાં ટ્રાફિકની સમસ્યા અને આડેધડ પાર્કિંગથી લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે.
આ એક બહુ અગત્યનો મુદ્દો છે અને દરેક સામાન્ય નાગરિકની સલામતી માટે પણ ટ્રાફિકના નિયમોનું પાલન ખૂબ જરૂરી હોય છે. આજે ફૂટપાથ પણ એટલી ટૂંકી થઈ ગઈ છે કે ચાલવું ક્યાં ને એ પણ પ્રશ્ન છે. એટલે જો જામનગર મ્યુનિસિપલ કોર્પોરેશન તેમણે ઘડેલા જેટલા કાયદા છે એનું જો વ્યવસ્થિત રીતે અમલ કરવામાં આવે કે તમે જે કીધું હોય કપાત હોય તો કપાતનો અમલ કરે, રસ્તા ઉપર જે છે એ હેકિંગ ન થાય એ વસ્તુ કરવામાં આવે અને ટ્રાફિકનું નિયમસર જો પાર્કિંગ કરવામાં આવે ને તો લોકોની સુખાકારી બહુ સારું રહે. લોકોને હવે ટેક્સ ભરવામાં પ્રશ્ન નથી, પણ ટેક્સની સામે જે સર્વિસ આપવી જોઈએ તે મ્યુનિસિપલ કોર્પોરેશન નાગરિકોને આપે ને તે ખૂબ જ.